ફુલહારથી સ્વાગત કરશે. બોલો ભારત માતા કી, સદારામ બાપાની. હવે હું બાલિકાઓને વિનંતી કરીશ કે મંચસ્થ તમામ મહેમાનોનું કુમકુમ તિલક.
એવા કાંકરેજના ધારાસભ્ય ભાઈ શ્રી અમૃતજી ઠાકોર સાહેબ, સૌ નામ લઈ શકું એવા આપણા દિયોદરના પૂર્વ ધારાસભ્ય આદરણીય શિવાભાઈ ભુરિયા સાહેબ, આદરણીય જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શ્રી પીનાબેન, પાટણથી પધારેલા આપણા જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શંકરજીભાઈ, જિલ્લા તાલુકા પંચાયતના હોદ્દેદારશ્રીઓ, બનાસકાંઠા પાટણ જિલ્લાના સન્માનીય સૌ હોદ્દેદારો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત કાંકરેજ વિધાનસભામાંથી અને બનાસકાંઠા જિલ્લામાંથી પધારેલા. એક માંગ હતી સાહેબ, જ્યારે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આખા જિલ્લાનો પ્રવાસ કર્યો ત્યારે કાર્યકર્તાઓમાંથી એક અવાજ આવ્યો હતો કે બનાસકાંઠા જિલ્લામાં જો તમારે મજબૂત રીતે ચૂંટણી લડવી હોય તો આ વખતે વાવ વિધાનસભાના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ચૂંટણી લડાવો. પ્રજાનો અવાજ હતો અને અમે સૌ કોંગ્રેસના આગેવાનો એક સૂર વ્યક્ત કર્યો. ઘણા બધા ઉમેદવાર દાવેદારો હતા, પરંતુ બધાએ સર્વાનુમતે એક ઠરાવ કરીને આપણા પ્રદેશના નેતૃત્વને આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ હોય, આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ હોય, આદરણીય આપણા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય કે એઆઈસીસીના આપણા પ્રભારી મુકુલ વાસનિકજી હોય કે આદરણીય રામકિશન ઓઝાજી હોય, ડેરી ભારતીય જનતા પાર્ટી સરકાર, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, એના બુલેટગરો અને ભૂમાફિયાઓ દ્વારા સતત આપણે મજબૂત રીતે એમનો સામનો કર્યો. વહીવટી તંત્રએ પણ આપણને પૂરી તાકાતથી જગદીશભાઈ ઠાકોર સાહેબ આપણે લડ્યા અને અમે પણ બેનની સાથે રહી અને જિલ્લા congress સમિતિએ કહ્યું સાહેબ કે ભારતીય જનતા પાર્ટીએ જે રીતે ચૂંટણી લડવી હોય એ બનાસકાંઠા જિલ્લા congress એની સામે તાકાતથી ચૂંટણી લડવા તૈયાર છે. એ જે દિશામાં ચૂંટણી લડ્યા, મારે ન કહેવું જોઈએ કે તંત્રનો પણ ઉપયોગ કર્યો. અમે વારંવાર પ્રતિનિધિ મંડળ કલેક્ટરશ્રીને, એસપીશ્રીને, ઓબ્ઝર્વરને મળ્યા કે સાહેબ, આ લોકશાહી ઢબે બનાસકાંઠાની ચૂંટણી થતી નથી. તંત્રે કેવો દુરુપયોગ કર્યો એની હું આપને એક ખાલી નાનું ઉદાહરણ આપું કે જે ચૂંટણીમાં પોતાની ફરજ બજાવતા અધિકારીઓની પણ
છે એવી આ વિસ્તારમાં, એટલે આ જિલ્લામાં અને બનાસકાંઠા જિલ્લામાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે ચૂંટાઈ અને આપ સૌએ ખૂબ મોકળું મેદાન કર્યું છે, એવા મેમ્બર ઓફ પાર્લામેન્ટને મારી બેન સન્માન્ય ગેનીબેન, આ વિસ્તારના પૂર્વ એમપી, ગુજરાત પ્રદેશ congress સમિતિના પ્રમુખ સન્માનીય પૂર્વ પ્રમુખ સન્માનીય જગદીશભાઈ, સીડબ્લ્યુસીના મેમ્બર સન્માનીય દિનેશભાઈ, આ વિસ્તારમાં હંમેશા તમારું સૌનું નેતૃત્વ પૂરું પાડ્યું છે, તમારી સૌની વચ્ચે રહી અને તમારા નાના મોટા કામો કર્યા છે એવા સન્માનીય અમરતજીભાઈ, આ વિસ્તારના સંગઠનના સન્માનીય ગોપાલજીભાઈ, તાલુકા સંગઠન, જિલ્લાનું સંગઠન, જિલ્લાના સદસ્યો, તાલુકાના સદસ્યો, કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના બાહોશ મતદાર ભાઈઓ અને પૂજ્ય સદારામ બાપાના સેવકોએ જે મને તાલુકા પંચાયતની પ્રમુખ બન્યા અને તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા પછી એમને સતત લડતા રહ્યા, સતત લડતા રહ્યા, સતત લડતા રહ્યા. ક્યાંક વખત વિધાનસભા પણ એમને હારનો સામનો કરવો પડ્યો, ક્યાંક તાલુકામાં પણ હારનો સામનો કર્યો, પણ બનાસકાંઠાની જનતાનો અને ભાભર તાલુકાની જનતાનો એક દિવસ પીછો ના છોડ્યો. એનું પરિણામ આજે મારી બેન આજે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બની છે. ભાઈ હાર્યો છે પણ મારી બેન નથી હારી, એ આપ સૌએ યાદ રાખવાની જરૂર છે. આવાવાળા તબક્કામાં અઢારે આલમે જે સાથ ને સહકાર આપ્યો છે એ અઢારે આલમનો ઋણી છું. આજે થોડાક મતે મને રાધનપુર તાલુકામાં ખૂબ મતે હું માઇનસ થયો, થોડું ચાણસ્મામાં માઇનસ થયો, એના કારણે મારે હારનો સામનો. પણ આવવાવાળા સમયમાં આપની વચ્ચે કંઈક નાનું મોટું કામકાજ હોય તો ચંદનજી ઠાકોરને, ગેનીબેન ઠાકોરને, અમરતજી ઠાકોરને કે ભાઈ અમારા દિનેશજી ઠાકોર કે ભાઈ અમારા બેચરાજીના ધારાસભ્ય ભરતજી ઠાકોરને સર્વને અમને યાદ કરજો. આપણી વચ્ચે જે કંઈ નાના મોટા કાર્ય કરવાના થતા છે આપણી વચ્ચે રહીને કરીશું, સમાજનું કાર્ય કરીશું, અઢારે આલમનું કાર્ય કરીશું અને અઢારે આલમની વચ્ચે રહીને તમારા કામ જે કોઈ અધૂરા છે પૂરા કરવા માટેની પ્રયત્નો પણ કરીશું. આપે ખૂબ મને મત આપ્યો, આ વિસ્તારે પણ મને ખૂબ મત આપ્યો, આજુબાજુના સમાજે પણ મને મત આપી અને મને જે હીરો બનાવવાનું જે કામ કર્યું છે, ફરી આપ સૌનો ઋણી છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપની વચ્ચે ફરી પણ જ્યારે જરૂર પડશે ત્યારે પણ આવીશ, તમારી વચ્ચે પણ રહીશ અને આપણી સૌની વચ્ચે જે કોઈ સેવાના કાર્ય કરવાનું છે એ કરતો રહીશ. એ જ તબક્કે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.
એવું બિરુદ આપવામાં આવ્યું છે ત્યારે સન્માનીય ગેનીબેન, મારા મોટાભાઈ, અમારા રાહબર, congress વર્કિંગ કમિટીના સભ્ય એવા જગદીશભાઈ ઠાકોર સાહેબ, જેને તમને ને અમને બધાને ભેગા કર્યા, અહીંયા બોલાવ્યા, આમંત્રણ આપ્યું, એવા અમારા ધારાસભ્ય કાંકરેજના અમરતજીભાઈ, અગાઉમાં શિવાભાઈએ બધી વાત કરી એમની વિધાનસભાની.
પણ એમને જે કીધું કે 25,000ની લીડ કીધી હતી બેનને, એ અપાવી અમે. પણ દુઃખ સાથે હું એટલા માટે કહું છું કે ચંદનજી ઠાકોરના અમે ખૂબ હોંશે હોંશે ટિકિટ અપાવી, બધા ભેગા થઈ, પણ અમે એમના લીડ ના અપાવી શક્યા, પરિણામ ના અપાવી શક્યા, એનું આજે દુઃખ છે. એવા.
નોટાના મત આપણને મળ્યા હોત તો આજે ચંદનસિંહના નામનો પણ આપણે ગુલાલ ઉડાડતા હોત. એટલે આ પણ આપણે ચિંતા રાખવાની છે. બીજું, બનાસકાંઠાની congress અને બનાસકાંઠાના આગેવાનો પાસેથી શીખવાનું છે. માત્ર પાટણને નહીં, આખા ગુજરાત.
સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, મહિલા congress, યુથ congress, એનએસયુઆઈ, વિવિધ સંગઠનના સૌ હોદ્દેદારો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભાઈ શ્રી ગુલાબસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે જેટલી મહેનત તમે ચંદનજી માટે કરી એટલી ને એટલી મહેનત તમે મારા માટે પણ કરી છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. 30,000 ચંદનજીને થોડાક ઓછા પડ્યા, મારે 30,000 વધ્યા. હવે 40 લાખ મતદારોની અંદર બધે જો એક એક વોટ વધારે લાવ્યો હોત, અડધું અડધું હોત, તો પણ આ પરિણામ સુધી આપણે પહોંચી જોત. મહારાષ્ટ્રમાં 48 વોટે એક સીટ આપણે જીત્યા. આ ભાઈ 48 વોટે આપણે એક સીટ હાર્યા, 48 વોટે હો. ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન આપવામાં આપણે ઊંડા ઉતરીએ છીએ. એ આ પરિણામ ઉપરથી ને એના આંકડા ઉપરથી આપણાને બધાને પરિણામ આવ્યું ત્યારે ખબર પડી. આ ચૂંટણી પ્રદેશ સમિતિમાં કાર્યક્રમ રાખ્યો ને બધા આગેવાનોએ કીધું કે જ્યારે ગુજરાતમાં કોંગ્રેસની 150 સીટો આવીને એ ટાઈપે હંપ નતો, એટલો હંપ આ 2024માં કોંગ્રેસના નેતાઓ હોય કે કોંગ્રેસના કાર્યકરોએ સમગ્ર ગુજરાત અને દેશમાં એકતાની ભાવનાના દર્શન કરાવ્યા. એ હું માનું છું ત્યાં સુધી આ પહેલી ચૂંટણી અમારા અનુભવના આધારે જોવા મળશે. અભિનંદન આપું સૌ આગેવાનોને, કોંગ્રેસના કાર્યકરોને. અમે બધા સાહેબને અહીંયા અવારનવાર મળતા કે સાહેબ, આ ચૂંટણી લડવા માટેના